જગતનો તાત એટલે ખેડૂત, અને ખેડૂતની સ્થિતિની જો વાત કરવામાં આવે તો ખરેખર ઘણીવાર આપણને એવી લાગણી થાય કે ખેડૂત જે મહેનત કરે છે, જે પરિશ્રમ કરે છે અને જે પાક ઉગે છે એ પાકના ભાવ એમને ક્યારે મળશે? પણ સરકાર છે, સરકાર પાક વીમાની વાત હોય કે પછી ખેડૂતોને ટેકાના ભાવ આપવાની વાત હોય, આ બધામાં કેમ ઉદાસીનતા દેખાડે છે? આજે આ વિષય પર વાતચીત કરવા માટે આપણી સાથે અત્યારે જોડાયા છે paresh goswami. ખેડૂતો સાથે ઘણી બધી વખતે ખેડૂતોના મુદ્દા ઉપર ચર્ચા કરતા આપણે તેમને જોયા છે. આમ તો હવામાન નિષ્ણાંત છે, પણ આજે ખેડૂતોના મુદ્દે તેમની સાથે ચર્ચા કરવી છે. પરેશભાઈ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
નમસ્કાર બેન.
પરેશભાઈ, આમ જોવા જઈએ તો ખરેખર આપણને ખવડાવનાર વ્યક્તિ જ ખેડૂત છે.
જી
એ મહેનત કરે છે ત્યારે આજે શહેરમાં બેસીને મારા જેવા લાખો લોકો જમી શકે છે.
બિલકુલ બિલકુલ.
પણ આ ખેડૂતને પોતાના પાકની કિંમત ક્યારે મળશે?
અત્યારે તો એનો કોઈ વિકલ્પ આપણે દેખાતો નથી. અત્યારે જે પ્રકારે આપણા દેશની અંદર જે સિસ્ટમ ચાલી રહી છે, આ સિસ્ટમના આધાર ઉપર મને દૂર દૂર સુધી કોઈ એવી શક્યતા લાગતી નથી કે આવનારા સમયમાં ખેડૂત પોતાના જે ઉત્પાદન કરેલું છે, પોતાનો પાક છે, એનો ભાવ પોતે નક્કી કરી શકે. કેમ કે અત્યારે જે ગવર્મેન્ટ તરફથી જેટલા પણ સ્ટેપ લેવામાં આવી રહ્યા છે, આ સ્ટેપમાં એક પણ જગ્યાએ ખેડૂત પોતે નક્કી કરી શકે એવું કોઈ સ્ટેપ નથી, અથવા તો ખેડૂતની આવકમાં 2-5% પણ વધારો થાય તેવી કોઈ શક્યતાઓ નથી. ઉલટાનું જે ખેતી ખર્ચ છે એ વધી રહ્યો છે અને ખેડૂતોનું જે ઉત્પાદન છે એમનો ભાવ છે એ ઘટી રહ્યો છે. જેવી રીતે હમણાં થોડા દિવસ પહેલાં જે આપણે આયાત નિર્યાતની જે નીતિ હોય છે એમાં 11% ડ્યુટી હતી, તો સરકારે એ ડ્યુટી છે એ ઝીરો કરી દીધી. ઝીરો કરી દેવાથી શું થશે કે અત્યારે હવે તાજેતરમાં કપાસ જે ખેડૂતનો છે એ માર્કેટમાં આવશે તો એના જે યોગ્ય ભાવ મળવા જોઈએ એની જગ્યાએ એને ખૂબ નીચા ભાવ મળશે. એટલે એ બાબત છે. મગફળીની અંદર પણ એક્સપોર્ટ ઇમ્પોર્ટની અંદર બહુ એની નીતિ છે એ બહુ ખોટી નીતિ છે, જેને કારણે ખેડૂતોને ભાવ મળતા નથી અત્યારે.
પણ પરેશભાઈ, તમે મગફળીની વાત કરી, મગફળીને લઈને હમણાં જ એક ખેડૂતોને મેસેજ ગયા, સરકારી મેસેજ ગયા કે સેટેલાઇટમાં તમારું જમીનમાં મગફળી વાવેલી હોય એવું દેખાતું નથી.
હા હા
લગભગ 80,000થી વધારે ખેડૂતોને આ મેસેજ ગયા છે. આને લઈને ખેડૂતો હવે શું? કારણ કે માની લઈએ કે હું પોતે ખેડૂત હોય તો પહેલા તો મને પરસેવો છૂટી જાય કે મેં આટલો પાક વાવ્યો, આટલી મહેનત કરી અને હવે એવું કહે છે કે અમારે સેટેલાઇટમાં નથી દેખાતું.
હા હા હા, એ હકીકત છે. એનું આખું ટેકનિકલ કારણ એવું છે બેન કે ચાલુ વર્ષે જે મગફળીનું વાવેતર છે, આમ તો આ વર્ષે ગુજરાતની અંદર મગફળીના વાવેતરમાં વધારો પણ થયો છે. જેટલું મગફળીનું વાવેતરમાં વધારો થયો એટલું કપાસ, સોયાબીન અને તુવેરનું પાક છે એમાં ઘટાડો પણ થયો છે. કેમ કે કોઈ પણ પાક, જમીન આપણી પાસે એટલી જ છે. જો મગફળીનો પાકમાં વાવેતરમાં વધારો થાય તો સ્વાભાવિક રીતે કોઈને કોઈ બીજો પાક છે એમાં ઘટાડો થયો હોય તો જ મગફળીમાં વધારો થાય.
એટલે અમુક પાક છે, કપાસ જેવા પાક છે, એમાં ઘટાડો પણ થયો, એની જગ્યાએ મગફળીનું વાવેતર છે એ વધ્યું છે. અને એમાંથી જે ટેકાના ભાવે જે ખરીદી કરવા માટે સરકારે જે એનું પોર્ટલ ખુલ્લું મૂક્યું હતું, જ્યાં ખેડૂત રજીસ્ટ્રેશન કરી શકે અને પોતાની મગફળી ટેકાના ભાવે વેચી શકે, એના માટે ગુજરાતની અંદરથી 9 લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જે ટોટલ ગુજરાતની અંદર આમ તો લગભગ 56 લાખ ખેડૂત ખાતેદાર ઓન પેપર છે, માનવામાં આવે છે 60 લાખ. 60 લાખ એટલા માટે કેમ કે ઘણા બધા ભાઈઓ છે એની જમીનો અલગ થઈ ગઈ છે પણ ખાતા એક છે હજી, એટલે ઓન પેપર 56 લાખ છે પણ વાસ્તવમાં 60 લાખ ખેડૂતો છે. હવે એ 56 લાખ જે ઓન પેપર છે એમાંથી 9 લાખ ખેડૂતોએ મગફળી વેચાણ કરવા માટે ઈચ્છા દર્શાવી, એના પોર્ટલ ઉપર આ અરજી કરી દીધી. એ જે 9 લાખ ખેડૂતોએ અરજી કરી હતી એમાં પરમ દિવસે 2 દિવસ પહેલાં લગભગ 80,000 ખેડૂતોને એવો મેસેજ આવ્યો છે કે અમે સેટેલાઇટથી ચેક કર્યું ને તમારા ખેતરમાં મગફળીનું વાવેતર અમને જોવા મળ્યું નથી, એટલે તમારે આના માટે જિલ્લા ખેતીવાડી અધિકારી અથવા તો ગ્રામ સેવકનો સંપર્ક કરવો. ત્યારે પહેલી વાત તો એ છે કે જે સેટેલાઇટથી જે સર્વે કર્યું છે એ ભૂલ છે. ભૂલ એટલા માટે છે સરકારની, કેમ કે સેટેલાઇટથી જે જમીન સર્વેમાં જે થયું છે, જમીન માપણીનું જે સર્વે થયું છે, એ સર્વેમાં લગભગ આ 10-12 વર્ષથી ઘણા બધા આગેવાનો લડત લડી રહ્યા છે. એ સર્વેમાં ભૂલ છે. આની સૌથી મોટી કોઈ લડાઈ લડી હોય જ્યાં જમીન સર્વે માપણીની અને સંપૂર્ણ જ્ઞાન હોય તો એ છે પાલભાઈ આંબલિયા. એ પણ એક ખેડૂત આગેવાન છે, એની પાસે સારું જ્ઞાન છે. વર્ષોથી આ જમીન માપણી વિશે જે લડતા આવ્યા છે, તો આ જમીન માપણીમાં ક્ષતિ એવી છે બેન, તમારી જમીન હોય તો એની ભૂલને કારણે તમારી જમીનમાં થોડીક મારું બાજુમાં ખેતર હોય તો ત્યાં મારું બતાવે, પછી મારું ખેતર છે ત્યાં કોઈ સરકારી જગ્યા છે, તમારી અડધી જમીન છે ત્યાં જાહેર રસ્તો હોય, આવી ભૂલો છે ને સેટેલાઇટથી માપણી કરેલી છે એમાં આવી ભૂલ છે, એટલા માટે એના સેટેલાઇટમાં રોંગ બતાવે છે. એટલે એ સેટેલાઇટની ભૂલ છે. પણ જે છે તે સરકારે આમાં કરવાની શું જરૂર હતી? આમ તો તલાટી મંત્રી પાસેથી પાણીપત્રક લેવામાં આવ્યા છે. પાણીપત્રક એ વસ્તુ છે કે તમે ખેડૂત તરીકે જે વાવેતર કર્યું હોય એનો દાખલો લેવાનો હોય, જેને પાણીપત્રક કહેવામાં આવે છે. એ પાણીપત્રક આપી શકે તલાટી મંત્રી, એમની પાસે પાવર છે. તો તલાટી મંત્રી પાણીપત્રક આપ્યું છે અને એક બાજુથી સરકાર એમ કે મગફળી દેખાતી નથી, તો કાં તો તલાટી મંત્રી ખોટા છે કાં સેટેલાઇટ ખોટું છે. જો તલાટી મંત્રી ખોટા હોય તો તલાટી મંત્રી કેટલા ગુજરાતમાં છે જેને સરકારે ખોટો દાખલા આપવા બદલ સસ્પેન્ડ કર્યા? કોઈ કાર્યવાહી કરી? એક પણ નહીં. કોઈ પણ કાર્યવાહી ન થાય અધિકારી ઉપર, એનો મતલબ અધિકારી ખોટો નથી. તો અધિકારી ખોટો નથી તો પછી સ્વાભાવિક રીતે સેટેલાઇટ ખોટું છે. એટલે સેટેલાઇટથી જે માર્કિંગ કરે છે, સર્વે કરે છે, એ ખોટું છે, એ ના કરવું જોઈએ. બીજું કે ચલો હવે જે થઈ ગયું, પણ 80,000 ખેડૂતોને જે આ મેસેજ આવી ગયો એણે શું કરવાનું? તો કે ગવર્મેન્ટે એવું કીધું કે દિવસ 3ની અંદર તમે જિલ્લા ખેતીવાડી અધિકારી અથવા તો ગ્રામ સેવકનો સંપર્ક કરી અને તમે અરજી કરો કે અમને આવો મેસેજ આવ્યો, પણ અમારા ખેતરમાં મગફળીનું વાવેતર છે. એ અધિકારી છે એ સ્થળ તપાસ કરે, સ્થળ તપાસમાં વળી પાછું એ ફોર્મ ભરીને લખશે કે હા ભાઈ આમાં મગફળી છે, તો વળી પાછું એ વેચાણ કરવા માટે માન્ય ગણાશે. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે આમ તો ગ્રામ સેવક જે છે ને એ આપણે જગ્યાઓ છે એની ઘણી બધી ગુજરાતમાં ખાલી પડેલી છે.
હમ
ગુજરાતની અંદર 18,000 ગામ છે, પણ એની સામે 18,000 ગ્રામ સેવક નથી. અત્યારે એક એક અધિકારી પાસે, ગ્રામ સેવક એક વ્યક્તિ પાસે 10થી 15 ગામના ચાર્જ છે.
હમ
હવે 10થી 15 ગામના ચાર્જ જો એક વ્યક્તિ પાસે હોય તો એ 3 દિવસની અંદર એ ગ્રામ સેવક છે એ કેવી રીતે બધાનું ડિટેલ છે સબમિટ કરી શકશે ઓનલાઈન? એટલે સમયસર ન થાય તો આ ખેડૂતો રહી જશે. બીજું, અત્યારે તો ઘણા બધા ખેતીવાડી અધિકારી અને ઘણા બધા ગ્રામ સેવકો, બધા નહીં પણ ઘણા બધા ગ્રામ સેવકો છે, એને આ જે કામનું પ્રેશર આવ્યું એટલે ફોન સ્વિચ ઓફ કરી દીધા છે.
હમ
તો કામ કોણ કરશે? તમે ફોન સ્વિચ ઓફ કરી દેશો. ખેડૂત અત્યારે હેરાન થઈ રહ્યા છે, ખેડૂતને ખબર નથી પડતી.
હમ
એક બાજુથી ગવર્મેન્ટનો મેસેજ આવે છે, તમે કહો એમ પરસેવો છૂટી ગયો છે, એક બાજુથી આ અધિકારીઓ છે એનો સંપર્ક નથી થતો, ફોન લાગતો નથી અથવા તો ઉપાડતા નથી. એટલે સરકારે ખરેખર આમાં સમય મર્યાદા વધારવી જોઈએ. 3 દિવસની અંદર આ અધિકારીના સંપર્ક પણ થાય તેવું નથી. 15થી 20 દિવસનો સમય વધારી દે એવી આપના માધ્યમથી મારી અપીલ છે. બીજું કે પાણી પત્રક છે એ આપનાર પણ તલાટી મંત્રી એટલે કે સરકારી અધિકારી છે, તો સરકારી અધિકારીનું પાણી પત્રક શું કામ માન્ય ન રાખવું અને સ્થળ તપાસ કરવી, આ પણ બેન એક વિચારવા જેવો મુદ્દો છે.
હમ
એટલે હું તો આપના માધ્યમથી એવું સૂચન કરવા માગું છું, પાણી પત્રક જે ખેડૂત રજૂ કરે તો એનું સેટેલાઇટમાં બતાવે કે ના બતાવે એની મગફળી ટેકાના ભાવે ખરીદવી જોઈએ, તો આ ખેડૂત સાથે ન્યાય થશે. એટલે આમાં સમય મર્યાદા વધારવી અને પાણી પત્રક માન્ય રાખવું, આ બે કામ સરકારે કરવાની જરૂર છે. બીજા નંબરમાં ટેકાની વાત આપણે કરીએ છીએ, પણ ટેકાની અંદર બનશે એવું હજુ આ તો પહેલું પગથિયું છે બેના, હજુ ઘણા બધા પગથિયા ચડવાના છે.
હમ પણ પરેશભાઈ, એક વસ્તુ એ પણ સમજવી છે કે આ બધા વાતની અંદર ક્યાં તો સરકારની એક ભૂલ છે કે સરકાર બહુ ક્લિયર નથી ખેડૂતો સુધી પહોંચવામાં, કે ખેડૂતો સુધી પોતાના મેસેજને પહોંચાડી નથી શકતી, અને બીજી તરફ એવું થાય છે કે અન્ય પાર્ટીના જે નેતાઓ હોય છે તે આના ઉપર રાજનીતિ કરે છે, અને તે છેલ્લે પીસાય છે તો ખેડૂત.
બિલકુલ, એમાં હું 100% સહમત છે કે પહેલી વાત એ છે કે વિપક્ષ છે એને કોઈને કોઈ ભોગે રાજનીતિ કરવી છે, એટલે ખેડૂતોનો ઉપયોગ કરી રહ્યા છે વિપક્ષ પણ.
હમ
એમાં કોઈ પાર્ટીનું નામ નથી આપતો, બધી જ પાર્ટીઓ આવી, જેટલી પાર્ટી સત્તામાં નથી બધી જ પાર્ટી આવી કે બધા ખેડૂતોનો ઉપયોગ કરી રહ્યા છે. હા, ભાજપ તમારું આમ નથી કરતા, ભાજપ તમારું તેમ નથી કરતા, આવી વાત કરે, પણ એક પણ વ્યક્તિ એવું કહેવા નથી તૈયાર કે અમે હશે તો આ કરશું.
હમ
આ મેન મુદ્દો છે. એક અત્યારે બધાએ કીધું સરકાર તમારી મગફળી ખરીદવા તૈયાર નથી. આમાં મેસેજમાં મેં બેન આપને પણ મેસેજ બતાવ્યો, હું તો આપને અપીલ કરું કે એ મેસેજ પણ શો કરો, ખબર પડે કે શું મેસેજ છે.
હમ
આ મેસેજની અંદર સરકારે ક્યાંય પણ એવું નથી કીધું કે અમે તમારી મગફળી ખરીદશું નહીં. એ મેસેજની અંદર સ્પષ્ટ છે કે તમારા ખેતરમાં મગફળી સેટેલાઇટમાં દેખાતી નથી એટલે તમારે અરજી કરવાની છે.
હમ
એટલે અરજી કરે તો સરકાર છે એ સ્થળ તપાસ કરે અને પછી એની ખરીદે. નથી ખરીદવું એવું નથી, છતાં વિપક્ષ શું અફવા ફેલાવે છે, તમારી મગફળી ખરીદવાની નથી, તમારું રજીસ્ટ્રેશન કેન્સલ થયું.
કે સરકાર ખરીદે.
કેન્સલ 80,000 નહીં, 8 લોકોનું પણ રજીસ્ટ્રેશન કેન્સલ નથી થયું. કેન્સલ કોઈ પણ ખેડૂતનું નથી થયું. કેન્સલ થશે કોનું થશે કે જે અરજી કરી અને સ્થળ તપાસ માટે સરકારને આમંત્રિત નહીં કરે એનું કેન્સલ થશે.
હમ
અત્યાર સુધી કોઈનું કેન્સલ નથી થયું, પણ ક્યાંય વિપક્ષ છે એ પણ ગુમરાહ કરે છે અને સત્તા પક્ષ છે એ વિપક્ષને આવા મુદ્દાઓનો મોકો આપે છે. ખરેખર તો સરકારે આમાં ધ્યાન રાખવું જોઈએ, મગફળી ખરીદી લેવી જોઈએ, સેટેલાઇટ ના બતાવે પાણીપત્રકથી ખરીદી લે. બીજું કે આ પેલું સ્ટેપ છે, બીજું સ્ટેપ એવું આવશે કે મગફળી રિજેક્ટ થવી. હવે આ બહુ મુદ્દો આવશે બેન આવનારા સમયમાં.
હમ પછી મગફળીના ગોડાઉનમાં આગ લાગશે ને આવા બી.
મગફળી રિજેક્ટ કોની થશે કે જેમની મગફળી લઈને જશે ખેડૂત તો કે તમારી મગફળીની ક્વોલિટી અમારા નિયમ મુજબ નથી, અમારા નિયમ મુજબ નથી એટલે તમારી મગફળી રિજેક્ટ કરવામાં આવે.
હા હા.
એટલે રિજેક્ટ કરે એટલે ખરીદે નહીં, ખરીદશે નહીં તો મેં ઘણા સેન્ટર ઉપર હું વર્ષોથી જોતો હોઉં છું બેન, રિજેક્ટ કરે એટલે ખેડૂત શું કહે, ખર્ચા કરીને અમે ટ્રાન્સપોર્ટ ટ્રકમાં ભરીને આ બધું લઈને આવ્યા છે તો હવે અમારે શું કરવાનું, ચલો અહીંયા સેન્ટર ઉપર જે ખરીદી કરે છે, જે પાસ કરે છે એને 2-3 હજાર રૂપિયા આપી દઈને આપણી પાસ કરી દઈએ.
હમ
આવી રીતે પાસ થાય છે, આ સત્ય હકીકત છે.
એમાં પણ પાસ કરવા માટે પણ ભ્રષ્ટાચાર.
હા, પૈસા આપીને પાસ થાય છે બેન, હું ચોક્કસ કહું, જો આની કોઈ રસીદ તો હોય નહીં લાંચની કે હું તમને બતાવી શકું, આની કોઈ મારી પાસે પુરાવો ના હોય, પણ હું એટલું ચોક્કસથી કહું છું કે લાંચ લઈને ખેડૂતની મગફળી પાસ કરે છે અમુક સેન્ટરમાં, અને લાંચ લેવા માટે થઈને રિજેક્ટ પણ કરે છે.
હા હા. હમ
કેમ કે રિજેક્ટ કરે તો લાંચ લઈ શકાય, એટલે રિજેક્ટ પણ કરે છે.
હમ હમ
ઘણી જગ્યાએ આમાં ખેડૂતો હેરાન થાય છે. મગફળીની અંદર માટી છે તો મગફળીમાં માટી જ હોય, કેમ કે જમીનમાં થાય, એમાં સોનું થોડું આવવાનું, સોનું તો નથી આવવાનું, મગફળીમાં માટી હોય.
હમ
તમારી મગફળીમાં માટી છે એટલે રિજેક્ટ કરીએ છીએ, માટી છે તો એના નામે રિજેક્ટ કરવી એ યોગ્ય નથી. અને આની અંદર તો એવું છે કે 6 ખાંડી મગફળી લેવાના છે, 125 મણ, 125 મણ લેવાના છે. 2 હેક્ટરની આપણે મર્યાદાની વાત કરીએ છીએ ત્યારે ઉત્પાદન ક્ષમતા જે 2 હેક્ટરની છે એ વધારે હોય, એમાં 125 મણ ખરીદી કરે તો ખેડૂતોને નુકસાની જાય.
હમ
ખરેખર 200 મણ ખરીદવી જોઈએ. અહીંયા પણ સરકાર ગેમ રમે છે, ખેડૂત સાથે અન્યાય કરે છે.
હા હા.
200 મણની ક્ષમતા છે શ્રીમંત ખેડૂતોની, તો તમે 125 મણ શું કામ, 75 મણ ઓછી શું કામ સરકાર ખરીદી છે? આ પણ મેન સમસ્યા છે અત્યારે. બીજી સમસ્યા એ છે કે આ મગફળી છે એ જે ખરીદી થશે, એ ખરીદી થશે એમાં પણ મગફળી બદલી જશે.
હમ
બેન, આ મુદ્દો બહુ ગંભીર છે. બદલી જશે એટલે મગફળીની અંદર ઉતારો હોય છે, એને ઉતારો કહેવામાં આવે. ઉતારો શું હોય? તો કે મગફળીનું સેમ્પલ કઈ રીતે થાય? મગફળી જે દોડવા હોય છે ને, એ 200 ગ્રામ મગફળી વજન કરવાનો, 200 ગ્રામ મગફળીમાંથી દાણા કાઢવાના.
હમ
હવે દાણા કાઢે તો 200 ગ્રામ મગફળીમાંથી 150 ગ્રામ દાણા નીકળે, 50 ગ્રામ પછી ફોતરા નીકળી ગયા છે. એટલે 150 ગ્રામ જો નીકળે તો એને 50નો ઉતારો કહેવાય. 152 ગ્રામ નીકળે તો એ 52નો ઉતારો કહેવાય.
હમ
ઉપરનો આંકડો બોલવામાં આવતો હોય છે. ઘણી વખત એમ કહે કે અમારે 45નો ઉતારો છે, તો એ 45ના ઉતારાનો મતલબ એમ થયો કે 200 ગ્રામ મગફળી હતી એમાંથી 145 ગ્રામ દાણા નીકળ્યા, બરાબર છે.
હમ
અને એ પ્રમાણની એમાં તેલની ટકાવારી હોય છે મગફળીની અંદર. જેટલું વજન વધારે નીકળે દાણાનો એટલી તેલની ટકાવારી વધારે હોય.
વધારે.
તો આ લોકો શું કરશે, જેમાં તેલની ટકાવારી વધારે છે એ મગફળીનો ભાવ તો ઊંચો આવશે. એટલે ખેડૂતની જે આ ઊંચા ઉતારાવાળી મગફળી હશે ને એ ત્યાંથી કાઢી લેશે. દાખલા તરીકે 125 મણ છે તો એ સારી ક્વોલિટીની ત્યાંથી કાઢી લેશે અને કોઈ મિલમાં નબળી ક્વોલિટીની મગફળી પડી હોય ને એ એમાં ત્યાં જમા કરાવી દેશે. એની અદલા બદલી થશે.
એટલે એમાં પણ સ્કેમ કરે.
બિલકુલ સ્કેમ થાય. મગફળી બદલી જાય ગોડાઉનમાં.
તો શું સરકારને આ બધું ખબર નથી?
મગફળી બધું જ ખબર રહી મને ને તમને ખબર પડી જાય, ખેડૂતને ખબર છે. બોલો, બધા ગામડાઓના ખેડૂતને ખબર છે. આજે ખેડૂતને ખબર છે તો સરકારને કેમ ના પડે? બેન, આ દારૂ જેવી વાત છે. આપણે કહેવાય કે ડ્રાય સ્ટેટ ગુજરાત, તો દારૂ મળે છે એ પીનારને ને ગામમાં બધાને સજ્જન માણસ છે ને એને ખબર છે કે ગુજરાતમાં દારૂ મળે, તો શું પોલીસને ના ખબર હોય?
હમ હા, ગુજરાતમાં
ખબર હોય ને.
બિલકુલ.
એવો જ મુદ્દો આ છે. મગફળી બદલે છે, ટેકાના ભાવે ખેડૂત વેચાણ કરવા જાય ત્યાં 2-3 હજાર લઈ અને પાસ થાય છે. આ બધું બધાને ખબર છે, પણ બધું ચાલવા દેવાનું છે. કેમ કે આપણા માણસ છે એને કમાવા માટે કંઈક તો આપણે સ્કોપ આપવો પડે ને. આવું સમજીને પણ ક્યાંય ચાલે છે. એટલે આ બધી સમસ્યાઓ છે અત્યારે.
હમ પણ પાક વીમો પણ એટલી જ મોટી અત્યારની સમસ્યા છે, કારણ કે પાક વીમો 2019નો પાક વીમો અપ્રૂવ થઈ ગયો, પણ હજી સુધી એના પૈસા નથી પહોંચ્યા ખેડૂત સુધી.
હા, એમાં
એટલે 25માં 19ની વાત આપણે કરી રહ્યા છે.
હા બેન, સેમ મુદ્દો હું તમને એક વાત કરું. આપણે હમણાં થોડા ટાઈમ પહેલા માણાવદરની અંદર બેંક ઓફ બરોડા નામની બેંક છે, એમણે તાળાબંધી કરી હતી. તમે પણ બધાએ બતાવ્યું.
હમ હા.
એ મુદ્દો એનો જ હતો. હવે એમાં એવું હતું કે 2019-20નો જે પાક વીમો હતો એ પાસ થયો. પાસ એ પણ ઇઝી નથી થયો. એ વીમો છે ત્યારે વીમો મળવા પાત્ર હતો, પણ સરકારે ના આપ્યો. એટલે ખેડૂત આગેવાનો ગયા હાઈકોર્ટમાં. કોર્ટમાં એ કેસ ખેડૂત આગેવાનો જીતા, મતલબ ખેડૂતોની જીત થઈ. ખેડૂતોની જીત થઈ એટલે કોર્ટે આદેશ કર્યો કે ભાઈ આના એકાઉન્ટમાં તમે પાક વીમાની રકમ જમા કરી દો. એટલે સરકારને મજબૂરીમાં જમા કરવી પડે. હવે એમાં અમુક ટકા ખેડૂતના એકાઉન્ટમાં જમા થઈ, અમુક ટકા ખેડૂતના રકમ એ રકમ જમા નથી થઈ. પછી કે ભાઈ હમણાં ગ્રાન્ટ નથી કે બજેટ નથી, જે કાંઈ એની ઇસ્યુ બતાવેલો હોય એ ખબર નહીં, પણ સમય માગેલો કોર્ટ પાસેથી કે અમને સમય આપો, અમારી પાસે બેલેન્સ નથી, અમારે સમય જોઈએ છે.
હમ
એટલે સમય મેળવીને પછી એ પ્રમાણે જમા કર્યું. પણ આજની તારીખે ઘણા બધા ખેડૂત એવા છે એના એકાઉન્ટમાં એ પાક વીમાની રકમ આવી નથી. કેશોદ તાલુકા નંબર પાસે કાલે જ એક ખેડૂત મને એક મહિનાથી ફોન કરે છે.
હમ
કેશોદ તાલુકાનું કાલવાણી ગામ છે, એ ગામના 50% ખેડૂતને એ રકમ આવી ગઈ છે, 50% ખેડૂત છે એ પાક વીમાની રકમથી વંચિત છે. મારે એ ખેડૂતોને સાથે લઈને ફરીથી એક આંદોલન કરવું પડશે.
હમ
જેવી રીતે માણાવદરની બેંક હતી એમાં તો મુદ્દો થોડોક અલગ હતો, પણ એ હતી રકમ પાક વીમાની.
હમ
એ 2019નો વીમો છે એ ત્યાંથી ઉપરથી કંપની દ્વારા આવી ગયો, બેંક સુધી પહોંચી ગયો, પણ બેંક મેનેજરની આળસને કામે ખેડૂતના એ આળસને કારણે ખેડૂતના એકાઉન્ટમાં જમા કરવામાં ડિલે થતું હતું, એટલે પછી અમારે તાળાબંધી કરવી પડી હતી. પણ હવે આ જે ગામડાઓ ઘણા બધા છે, સૌરાષ્ટ્રના મોટા ભાગના ગામો એવા છે કે ત્યાં અતિવૃષ્ટિ હતી 2019માં, એટલે વીમાની રકમ ત્યાં વધારે એ ખેડૂતને લાભ મળવાપાત્ર હતો, ત્યાં જ વધારે એ પાસ થયો છે, એટલે એ લોકોને હજી નથી મળ્યો.
હમ
તો હું તો તમારા માધ્યમથી એવી હજુ પણ સરકારને અપીલ કરું છું કે ભાઈ એ જે બાકી છે રકમ ખેડૂતોને આપી દેવામાં આવે, અન્યથા અમારે પછી કોઈ આગળના સમયમાં કોઈ કાર્યક્રમ કરવા પડશે. આવું છે.
પરેશભાઈ, સાથે એક વાત એ પણ સમજવી છે કે જો ખેડૂતોની આટલી બધી સમસ્યા છે અને ખેડૂતોને પાકના ભાવ પણ નથી મળતા, એ કપાસ હોય, એ મગફળી હોય કે અન્ય કોઈ બીજી પ્રોડક્ટ હોય, આ બધાનું સોલ્યુશન કઈ રીતે આવી શકે?
સોલ્યુશનની અંદર તો નિયત સાફ હોય, સારી નિયત હોય, ખેડૂત પ્રત્યે લાગણી હોય તો સોલ્યુશન તો બધા આવી શકે.
હમ
પહેલી વાત તો એ છે. હવે અત્યારે આપણે ટેકાના ભાવનું તમે એમ કહો સોલ્યુશન, ત્યારે હું એક સુઝાવ આપું છું અહીંયા.
હમ
ટેકાના ભાવે સરકારે ખરીદી કરવાની જરૂરત નથી, મારું એવું માનવું છે. એને ફક્ત ભાવ જાહેર કરવાના, ખરીદી નહીં કરવાની.
હમ
ખરીદી કરે છે તો ભ્રષ્ટાચાર થાય, ખરીદી કરે જ નહીં તો ભ્રષ્ટાચાર કેવી રીતે થાય? દાખલા તરીકે ઓપન માર્કેટની અંદર યાર્ડનો ભાવ છે મગફળીનો એક મણનો 1000 રૂપિયા. ટેકાના ભાવ શું જાહેર કર્યા તો કે 1450 રૂપિયા.
હમ
હવે 1450 અને 1000 એટલે 450નો ડિફરન્સ છે. 125 મણ લેવાનું છે એટલે 1450 ગુણ્યા 125 એટલે ટોટલ રકમ ડિફરન્સ કેટલો આવે? એ જે રકમ આવે ને એટલી રકમ તમે ડાયરેક્ટ ખેડૂતના ખાતામાં જમા કરી દો.
હમ
સમજ્યા તમે? તમે 450માં ખરીદવાના છે, 450 માર્કેટની અંદર તો 1000 ભાવ છે, પણ તમે ટેકાના ભાવે 450માં ખરીદો છો તો 1000 અને 450માં ડિફરન્સ તો 450નો.
એને ગુણ્યા તમારે 125 મણ લેવાની છે. 125 મણ કરીને જે એમાઉન્ટ આવે છે એ ખેડૂતના એકાઉન્ટમાં જમા કરી દો, એટલે ખરીદીની ઝંઝટ નીકળશે અને સરકાર ફાયદામાં રહેશે બેન, 4 ગણી ફાયદામાં રહેશે. અત્યારે શું થાય, 1450ની ખરીદે, ત્યાં અધિકારીઓને રોકે, એ બધાના 1-1 લાખ રૂપિયો, 50,000 70,000 પગાર છે, એને એવા અધિકારીને રોકીને ખરીદી કરવાની છે. એ જે સેન્ટર ચાલતું હોય તેનું ભાડું આપવાનું છે, એ સેન્ટરથી પાછું ગોડાઉનને લઈ જવા માટે ટ્રાન્સપોર્ટ ખર્ચો કરવાનો, ગોડાઉન છે એ 4-4 મહિના સુધી ભાડે રાખે એનું ભાડું આપવાનું છે, અને એ પછી ગોડાઉન સળગી જશે. સળગશે હજી તમે જોજો, સળગશે, એ ગોડાઉન સળગશે તો મગફળી સળગી જશે, એ નુકસાની પણ આપણે ભોગવવાની.
સળગશે, હા હા.
તો આ તો જે 450 બરાબર આપણે જે રકમ આપવાની થાય ને એના કરતાં 4-5 ગણી નુકસાની થાય, તો બેટર તો એ છે ખરીદી જ બંધ કરો. ન ગોડાઉન સળગે, ન ટેકાના ભાવે સેન્ટર અધિકારી રોકવા પડે, ન ત્યાંનું ભાડું ચૂકવવું પડે, ન ગોડાઉન ભાડું, ન તો ટ્રાન્સપોર્ટ ખર્ચો, બધી જ રીતે ફાયદો ને ખેડૂત પણ ખુશ, સરકાર પણ ખુશ અને પૈસા પણ બચે.
હમ
વિકલ્પ બધા છે, પણ સત્તામાં બેઠેલા લોકોની દાનત જોઈએ.
હમ
આજે કૃષિ મંત્રી છે, કહેવાય કે હું ખેડૂતનો દીકરો છું, ખેતી કરી છે તો કે નહીં.
હમ
7 12 8 તો બધાની નીકળે છે બેન, 7 12 8 તો બધાની નીકળે છે, પણ ખેતર શું છે, ખેતી કેમ થાય એ ખબર નથી, ખેત ઓજારો કોને કહેવાય ખબર નથી. બેન હું ચેલેન્જ મારીને કહું, કૃષિ મંત્રી હું કહું એટલી ચેલેન્જ સ્વીકારી અને જો એ સાબિત કરી દે કે હું ખેડૂત તરીકે બધી ખબર પડે, તો હું ક્યારેય છે ને કૃષિ મંત્રીનો ફોલ્ટ નહીં કાઢું અથવા તો સરકારની નીતિ ઉપર સવાલ નહીં ઉઠાવું. કૃષિ મંત્રી બન્યા છે તો ખેતી વિશે ખબર હોવી જોઈએ. દાંતી, રાપ, પંચિયા, જોતર, સાતી નાળિયું, ઢોહરું, બળેલ, હાંબેલ, ગાડા પૈડું, આ બધા જે ખેત ઓજાર છે, ઢાઢો છે, ઓયણી છે, દાંડવું છે, રાંસ છે, શીકલું છે, મોરું છે, આ બધા ખેત ઓજાર છે.
હમ
હું જેટલા બોલ્યો એટલા આ બધાનો ઢગલો કરીએ અને કૃષિ મંત્રી એમ કહે કે આને ધોસરું કહેવાય, આને દાંડવું કહેવાય, આને ઓયણી કહેવાય, એ જો ખેત ઓજાર ઓળખી બતાવે તો હું જિંદગીમાં બેન ખેતી વિશેની કોઈ વાત નહીં કરું.
હમ હા.
આ મારી ચેલેન્જ છે કૃષિ મંત્રીને. દુઃખની વાત એ છે કે જેને ખેતીમાં કાંઈ ખબર નથી પડતી ને એવા લોકો આપણા દેશની અંદર કૃષિ મંત્રી બને અને એ કૃષિ મંત્રી પછી આ દેશનું દિવાળો ફૂકે અને એને કારણે આપણા ખેડૂતો દુઃખી થાય છે. આ હકીકત છે.
હમ પણ આ ખેડૂતોની સમસ્યાનું સોલ્યુશન કઈ રીતે આવશે તો?
સારા માણસ કૃષિ મંત્રી બનશે ત્યારે, જેને ખબર પડે, જેને વાસ્તવમાં ખેતી કરી છે, ખેતીનું જ્ઞાન છે, ખેતીની પીડા જાણે છે, આવા લોકો જ્યારે કૃષિ મંત્રી બનશે, આવા લોકો મુખ્યમંત્રી બનશે ત્યારે ખેડૂતોનું હિત થશે.
હમ
હું તો કહું કે આ જે પીડાય છે ને જેટલા ખેડૂતો, પીડાવાની જરૂર નથી.
હમ
તમે હિંમત કરીને બહાર આવો, તમે હિંમત કરીને એક વખત તમે પોલિટિક્સમાં આવો અને તમે લડો.
તમે ક્યાં રાજનીતિ તરફ લઈ જાઓ છો?
નહીં નહીં, અરે શું કામ નહીં? અરે નેતાઓના છોકરા નેતાઓ બને.
હા.
અમિત શાહનો છોકરો ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ બને તો ચાલે, તો ખેડૂતનો દીકરો કૃષિ મંત્રી બને તેમાં વાંધો શું છે?
હમ
ખોટું શું છે મને એમ કયો. હાલો, અમિત શાહના છોકરાને તો કદાચ ક્રિકેટ રમતા નહીં આવડતું હોય, હું લખી આપું. હું બોલિંગ કરું અને એ બેટિંગ કરે, બોલો હું એને 2 ઓવર ના રમવા દઉં, મારું વિષય ક્રિકેટ નથી, હું એને 2 ઓવર ના રમવા દઉં, એને આઉટ કરી દઉં.
હમ
એટલું ક્રિકેટ નથી આવડતું. તો એવો માણસ ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ બનતો હોય તો મારા ગુજરાતનો ખેડૂત કે જેને ખેતીમાં ખબર પડે એવો ખેડૂત કૃષિ મંત્રી શું કામ ના બને?
હમ હમ
બનવો જ જોઈએ. હું તો કહું ખેડૂતને પોલિટિક્સમાં આવવું જોઈએ.
ખેડૂત કૃષિ મંત્રી બની જશે તો બધી જ સમસ્યાઓ હલ થઈ જશે.
હા, ચોક્કસ વિશ્વાસ છે. ખેડૂત બને ને, વાસ્તવમાં ખેડૂત, ખાલી 7 12 8 નીકળતી હોય એવા નહીં, જે વાસ્તવમાં ખેતી કરે છે અત્યારે ને અત્યારે આ સિસ્ટમથી પીડાય છે, આવો વ્યક્તિ જો કૃષિ મંત્રી બને તો ચોક્કસથી આ દેશમાં ક્રાંતિ થાય, એક નવી કૃષિ ક્રાંતિ ઊભી થાય.
હા હા.
અને એ ચોક્કસથી બેન, હું તમને એક વાત કરું છું.
હમ
પ્રધાનમંત્રી બહુ વાત કરી, તમે પણ કદાચ ચલાવી હશે તમારી ચેનલ ઉપર, યુરિયા નાખવાનું બંધ કરો, કેમિકલ બંધ કરો, પ્રાકૃતિક ખેતી કરો, ઓર્ગેનિક ખેતી કરો.
હા, યુરિયા નાખવાનું બંધ.
વાત કરી. આપણા દેશની અંદર આ બધી વાતો કરીએ ને એના ફાયદા શું છે હું તમને સમજાવું.
હમ
જો રાસાયણિક કેમિકલ ખાતર છે, કેમિકલ પેસ્ટિસાઇડ દવા છે, આનાથી જે આ રાસાયણિક ખેતી કરીએ છીએ ને એનાથી આપણી જમીન ખરાબ થાય, આપણું પર્યાવરણ ખરાબ થાય અને એ કેમિકલને કારણે આપણું સ્વાસ્થ્ય ખરાબ થાય.
હમ
આ હકીકત છે. છતાં પણ જે રાસાયણિક ખેતી કરે ને એને ડીએપી, યુરિયા, એનપીકે આ બધા ખાતરમાં સરકાર સબસિડી આપે, અને જે ઓર્ગેનિક ખેતી કરે એને એક રૂપિયો નહીં.
હા.
સમજ્યા તમે? એને એક રૂપિયો નહીં. પ્રાકૃતિક ખેતી કરવાવાળા હજારો ખેડૂત આપણા દેશની અંદર છે, જે એવું માને છે કે મારી જમીન નથી ખરાબ કરવી, હું રાસાયણિક ખાતર નહીં વાપરું, હું કેમિકલ પેસ્ટિસાઇડ નહીં વાપરું. એ પશુપાલન કરીને એ જે જીવામૃત છે, બીજામૃત બનાવે, ઘનજીવામૃત બનાવે, આવા ખાતરો પોતે ગાયના છાણમાંથી બનાવે છે અને પછી એના જમીનને આપે છે.
હમ
એટલે જમીન સુધરે, પર્યાવરણ સુધરે અને પ્રાકૃતિક ખેતી કરતા હોય ને એ ખોરાક બેન આપણે લઈએ ને તો આપણું આરોગ્ય સારું રહે.
હમ
કેમિકલ વાળું ખાઈએ ને તો કેન્સર ને ડાયાબિટીસ ને બધું બીમારી આવે.
બિલકુલ.
એટલે પ્રાકૃતિક ખેતીથી ફાયદો થાય તો એને કોઈ સબસિડી નહીં. રાસાયણિક ખેતી કરો તો એમાં તમને ખાતરમાં સબસિડી. મારું તો મેં હમણાં એક ફાઇલ તૈયાર કરું છું બેન, સરકારશ્રી પાસે મારી એક માંગ છે કે તમે ને હું છે આપણે રાસાયણિક ખેતી નથી કરતા, પ્રાકૃતિક ખેતી કરીએ છીએ, દેશની જમીન સારી રાખીએ અને પર્યાવરણ સુધારીએ અને લોકોનું આરોગ્ય સુધારવાનું કામ કરીએ છીએ તો સારી બાબત છે.
હમ
તમે ને હું જો ખાતર ન ખરીદીએ તો તમારા ને મારા ભાગની સબસિડી બચી જાય કે નહીં? એ સબસિડી જે બચે છે ને ડીએપીની અંદર લગભગ હું માનું ત્યાં સુધી 1600 રૂપિયા એક બેગ, 50 કિલોની બેગમાં 1600 રૂપિયા આસપાસ સબસિડી છે.
બિલકુલ. હમ
યુરિયાની અંદર 400 રૂપિયા આસપાસ સબસિડી છે. 2000 રૂપિયા તો સબસિડીના એમાં છે. 1 એકર જમીન હોય તો 2000 રૂપિયા. ઘણા ખેડૂત એવા છે જે શ્રીમંત ખેડૂત કહીએ 2 હેક્ટર, તો એ 4 એકર જમીન થઈ, 5 એકર.
હમ
5 એકર એટલે કેટલા રૂપિયા થયા? 10,000 રૂપિયા થયા. 10,000 રૂપિયા ખેડૂતના ખાતામાં નાખો ને, અને વધારાના નહીં, એણે એના ભાગની સબસિડી નથી લીધી એ આપો.
હમ
એટલે હું કહું કે જે લોકો ઝેર મુક્ત ખેતી કરે છે, પ્રાકૃતિક ખેતી કરે છે, ગાય આધારિત ખેતી કરે છે, એના એકાઉન્ટમાં 10,000 રૂપિયા સરકારે નાખવા જોઈએ. દરેક સિઝનમાં, ચોમાસું સિઝનમાં નાખવા જોઈએ, શિયાળુ સિઝનમાં નાખવા જોઈએ અને ઉનાળુ સિઝનમાં નાખવા જોઈએ. શેના? તો કે એના ભાગની સબસિડી વધી છે, એને નથી લીધું ખાતર, એટલે એ જ, વધારાનું કાંઈ નથી.
હમ હમ
તો એને એ મળશે ને તો એને પ્રોત્સાહન મળશે કે ભાઈ મારે ખરેખર ખાતર નથી નાખવું, મારી જમીન સુધરે, સ્વાસ્થ્ય સુધરે, સાથે 10,000 રૂપિયા એક સિઝનમાં મળે છે. તો આવું કરવું જોઈએ.
બિલકુલ, સરકાર હવે આમાં કેટલું કરે છે કેટલું નહીં એ વાત તો જોવાની રહેશે, પરંતુ હા, એટલું ચોક્કસ છે કે પરેશભાઈ એવું સ્પષ્ટપણે જણાવી દીધું છે કે જે લોકોને મગફળી વાવી છે જે ખેડૂતોએ અને જે લોકોને મેસેજ આવ્યા છે કે તમારા સેટેલાઇટ મેપિંગમાં તમારી મગફળી નથી દેખાતી, એવા લોકો માટે પરેશભાઈએ સ્પષ્ટ શબ્દમાં કહી દીધું છે કે શું કરવું.
બિલકુલ, હા.
આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.